આજે જે આ સૈનિક સ્વાભિમાન યાત્રા આપણે બોટાદ ખાતે આવી ગઈ છે, એનો ઉદ્દેશ્ય એ છે કે સરકાર અમારા જે સૈનિકોના અધિકારો છે, હકો છે, જે વીરાંગનાઓ છે, શહીદ પરિવારો છે, એના હકો અને અધિકાર આપવા માંગતી નથી. ઓલરેડી જે અમારા નિયમો બનેલા છે એનું પાલન થતું નથી. સરકારી નોકરીમાં રિઝર્વેશન, ખેતીની જમીન, પ્લોટિંગની જમીન, આવા 11 મુદ્દાઓ અમારા પેન્ડિંગ છે, વર્ષોથી પેન્ડિંગ છે. એનો અમે વારંવાર રજૂઆત કરી, આંદોલન પણ કર્યા, તેમ છતાં આ સરકાર માનતી નથી. એટલે આ રેલી થકી અમે સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે જઈ, તાલુકા તાલુકા જઈને, ગામડે ગામડે જઈને અને જન સમર્થન ભેગું કરીએ છીએ. તમામ આમ જનતાને જાગૃત કરીએ છીએ, અન્ય પાર્ટીનો સહયોગ લઈએ છીએ, અન્ય સમાજોનો સહયોગ લઈએ છીએ અને વિશાળ સંખ્યામાં જનમેદની ભેગી કરી અને ગાંધીનગર કૂચ કરશું. અમારા હક અને અધિકાર માટે ટૂંક જ સમયમાં અમે વિધાનસભાનો ઘેરાવ કરવા જઈશું. અમારું જે રિઝર્વેશન છે અનામત માજી સૈનિકો માટે ઓલરેડી ગુજરાત સરકારમાં છે, એનું પાલન નથી થતું. ખેતીની જમીન માટે નિયમ બનેલા છે, પ્લોટિંગની જમીન માટે નિયમ બનેલા છે, પણ છેલ્લા 15 વર્ષથી કોઈ પણ માજી સૈનિકોને ખેતીની કે પ્લોટિંગ જમીન મળી નથી. હથિયાર લાયસન્સ જે માજી સૈનિકોનું એકમાત્ર રોજગારીનું સાધન છે, ના તો હથિયાર લાયસન્સ રિન્યુ થાય છે ઓર નવા હથિયાર લાયસન્સ મળતું નથી. આ બધા જે અવગત છે, અમને અનગઢ એ બધી એનો નિવેડો આવે એવું અમે ઈચ્છીએ છીએ. અને ઓલરેડી એનો નિયમ બનેલો છે. આ સરકાર આ અમારા નિયમ આપતી નથી. આ સરકાર ખાલી સૈનિકોના નામે વોટ માંગે છે, મોટા મોટા બેનરો અને પોસ્ટરો લગાવે છે, ઓપરેશન સિંદૂરના નામે, સૈનિકોના નામે વોટ માંગે છે. પણ ખરેખર આ સૈનિકોએ ઓપરેશન સિંદૂર પાર પાડ્યું છે, ના કે સરકારે. પણ ક્યાંય આપ જોવો છો પોસ્ટરમાં સૈનિકોના ફોટા હોતા નથી, પણ મોટા મોટા બેનરો આ નેતાઓના હોય છે. તો સરકારને અમે કહીએ છીએ કે તમે અમારા નામે વોટિંગ માંગતા હોય તો ખરેખર અમારા હક અને અધિકાર આપો. અને આ જે અમારી આપવીતી છે અમે આજે જનતા સામે લાવી અને બધાની સામે મૂકીશું. આ સમયમાં અમે સમગ્ર ગુજરાતનું જન સમર્થન ભેગું કરી અને વિશાળ જનમેદની ભેગી કરી અને ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરશું.